આજ રોજ ધ્રોલ જીવન મંગલમ ટ્રસ્ટ તથા આવાસ ફાઇનાન્સ યોજના તથા અંધજન મંડળ દ્વારા દિવ્યાંગ ભાઈઓ તથા નાના બાળકોને કૃત્રિમ પગ વિતરણનું આયોજન જીવન મંગલમના નિવૃત્ત આર્મી મેન જાડેજા ગિરિરાજસિંહના સહયોગથી કુલ 33 વ્યક્તિને પગ વિતરણ કરવામાં આવ્યા હતા. એમાં બે ગરીબ બાળકોને પણ પગ માટેનો સહયોગ કરવામાં આપવામાં આવ્યો હતો. લગભગ એક પગની કૃત્રિમ પગ કિંમત 15થી 20 હજાર જેવી માતબર રકમ ખર્ચ થાય છે. એ ખર્ચ આવાસ ફાઇનાન્સ યોજના તથા અંધજન મંડળ દ્વારા સહયોગ કરવા આવ્યા હતા. ધ્રોલની જીવન મંગલમ યોજનાથી આ કાર્ય કરવામાં આવ્યું હતું.
જય હિન્દ, જય ભારત. હું જાડેજા ગિરિરાજસિંહ, માજી સૈનિક સંગઠન પ્રમુખ. આજ રોજ ધ્રોલ તેમજ રાજકોટ અને જામનગર જિલ્લામાંથી 33 દિવ્યાંગ ભાઈઓ બહેનોને અંધજન મંડળ અમદાવાદ તેમજ જીવન માંગલ્ય ટ્રસ્ટથી 33 ભાઈઓ બહેનોને, જેની એક પગની કિંમત 30થી 35 હજાર હોય તેવી 33 ભાઈઓ બહેનોને આજે કૃત્રિમ પગ અર્પણ કરવામાં આવ્યા છે. તેમજ જીવન માંગલ્ય ટ્રસ્ટ ધ્રોલ તેમજ ધ્રોલ આસપાસમાં ઘણી આપત્તિજનક સ્થિતિમાં અને કોઈપણ આપાતકાલીનમાં પણ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલી રહે છે, જેવી કે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ ક્યારેય પેશન્ટને એવો 1 કે 2 મહિના માટે વ્હીલચેર વગેરે જરૂર હોય ત્યારે પણ પૂરતા પ્રમાણમાં આવા વ્હીલચેર વગેરે પૂરતું આપે છે. જય હિન્દ, જય ભારત.